અમારા જામફળ પેલા જનાવર ખાય નહીં એટલે થેલીઓ બાંધીને રાખી છે. પણ અમારે આ મોટી બેન છે ને, આ રોજ થેલીઓ ચેક કરે, કયું મોટું થયું, કયું પાક્યું છે. લગભગ એકલી થેલીઓ વળગી છે મને એવું લાગે. ચેક કરજે. ઉપર ખોલ ઉપર. મિત્રો, જામફળની સારી વેરાયટી છે, તાઇવાન પિંક જામફળ કહેવાય ને એ છે. બારમાસી છે જો.
समझ रहे हो? समझ रहे हो आप?
બધા કહેતા હશે મજાક કરીએ છીએ, પણ આ મજાક નથી, રિયલીમાં તાઇવાન પિંક જામફળ છે. છે મિત્રો. આજે આ થેલી બાંધી એટલે અને જનાવર ખાય નહીં. ચલો, એ થેલી હવે ક્યાંક બીજે.